ભાવનગર જિલ્લાના તરસમિયા ગામના રહેવાસી અને હાલ સુરતમાં વસવાટ કરતા બુધાભાઈ બચુભાઈ ડાભીએ ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ તેમના દીકરા સુરેશભાઈનો માલણકા ગામના રહેવાસી વિપુલભાઈ કાંતિભાઈ બારૈયા સાથે હિસાબના પૈસા બાબતે ઝઘડો થયો હતો. ફરિયાદમાં જણાવ્યા અનુસાર બોલાચાલી દરમિયાન વિપુલભાઈએ ગાળો આપી ઝઘડો કર્યો હતો અને પોતાની પાસે રહેલી છરી વડે સુરેશભાઈને કમરની ઉપરના ભાગે એક ઘા અને ડાબા ખભાની પાછળના ભાગે બીજો ઘા માર્યો હતો. આ દરમિયાન છરી ખભાની પાછળના ભાગે ખૂંચી જતા સુરેશભાઈ લોહીલુહાણ હાલતમાં ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે સર ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું દુઃખદ અવસાન થયું હતું. આ ઘટનાને પગલે ભરતનગર પોલીસે વિપુલભાઈ કાંતિભાઈ બારૈયા વિરુદ્ધ ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ આરોપીને ટૂંક સમયમાં ઘટનાસ્થળે રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવશે અને આગળની તપાસ ચાલુ.